નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેશને ચોકીદાર નહીં, અધિકારની જરૂર છે, રાહુલ ગાંધીનો હુંકાર. રાહુલની સભામાં બાપુ સહિત નેતાઓ ગર્જ્યા. લોકજનશકિત પાર્ટીને ગુજરાતમાં એક બેઠક આપવા માંગણી. કન્યા, પરિવાર અને સંસ્કાર બચાવવા મહિલાઓ આગળ આવે, કહ્યું સુરજ બરડિયાએ. બજાજ દ્વારા નવી ડીસ્કવર એકસો પચીસની રજૂઆત. શહેરમાં ઈસ્કોન બ્રિજ પર વિચિત્ર અકસ્માત. કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું નામ લીધા વિના તેમના ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે પોતાની જાતને ચોકીદાર કહેનારાએ ગરીબોની લાખો એકર જમીન ચોરી લીધી છે. સરદાર પટેલની પ્રતિમા બનાવવા નીકળેલાએ સરદારનો અભ્યાસ કરી જાણી લેવું જોઈએ કે સરદારે આરએસએસની વિચારધારા ઝેરીલી અને હિન્દુસ્તાનના આત્માને નષ્ટ કરનારી છે તેમ જણાવ્યું હતું. મધ્ય ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના પ્રચારનો શુભારંભ કરતા રાહુલ ગાંધીએ જંગી જાહેર સભાને સંબોધતા ભાજપના વિકાસ મોડલ, ભાજપ દ્વારા કોંગ્રેસની યોજનાઓને પોતાની યોજનાઓ તરીકે વર્ણવીને કરાતા પ્રચાર અને ગુજરાતના વિકાસની ચમક માત્ર દસ પંદર ઉદ્યોગપતિઓ માટે ચમકે છે તે સહિતના મુદ્દાઓ પર પ્રજાનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું.
हमारी जो किताबें हैं, अगर वो उनको खोल के देखते तो उनको समझ आती, बीजेपी के नेताओं को समझ आती कि हमारे इतिहास में लिखा है कि भाईचारे से काम करो, प्यार से काम करो, दिल से क्या काम करो और सबको ले जाके एक साथ चलो। कहते हैं भैया कांग्रेस पार्टी को मिटाना है। अगर कांग्रेस पार्टी को मिटाने की बात करते हैं तो फिर ये सवाल उनके ये सवाल क्यों नहीं आता उनके दिमाग में कि भाई कांग्रेस को बनाया किसने? कांग्रेस को सरदार पटेल जी ने बनाया, कांग्रेस को गांधी जी ने बनाया। बहुत चौकीदार देखे हिंदुस्तान ने, बहुत चौकीदार देखे हैं। अंग्रेजों ने भी चौकीदारी की थी, उठा के फेंक दिया हमने उनको। हिंदुस्तान को चौकीदार की जरूरत नहीं, हिंदुस्तान की जनता को हक की जरूरत है, अधिकार की जरूरत है। और अगर हमें चौकीदार चाहिए तो हमें हिंदुस्तान के करोड़ों लोग की चौकीदारी चाहिए और किसी की नहीं चाहिए। और कांग्रेस पार्टी यही बात करती है, हम आपको अपने घर का चौकीदार बनाना चाहते हैं, हम आपको अपनी सरकार का चौकीदार बनाना चाहते हैं, एक व्यक्ति को नहीं, करोड़ों लोगों को।
ભ્રષ્ટાચારની વાત કરનારા રાજ્યના ત્રણ પ્રધાનો જેલમાં ગયા તે હટાવવા આવ્યા તે હટાવવામાં આવ્યા નથી તે પણ જાણી લેવા અનુરોધ કર્યો હતો. લાખો એકર જમીન ગરીબો પાસેથી છીનવી લઈને ઉદ્યોગપતિઓને અપાય છે, આ ચોકીદાર છે. આ અગાઉ રાહુલ ગાંધીએ જણાવ્યું કે અમદાવાદ એરપોર્ટના નામને સરદાર પટેલનું નામ આપવાનો વિરોધ પણ આ જ લોકોએ કર્યો હતો. જે વ્યક્તિએ આખી જિંદગી આરએસએસમાં વિતાવી તે વ્યક્તિએ સરદારની વિચારધારા જાણવી જોઈએ. ગુજરાતના વિકાસના મોડલનો પ્રચાર કરનારા ભાજપની ટીકા કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે એટલું જાણી લો કે ગુજરાતની જનતાએ વિકાસ કર્યો છે. હિન્દુ, શીખ, મુસ્લિમ, ગરીબ અને અમીર સૌએ વિકાસ કર્યો છે. ગઈકાલે બાલાસિનોર ખાતે કોંગ્રેસના ઉપપ્રમુખ રાહુલ ગાંધીની જંગી જાહેર સભા યોજાઈ, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ સોલંકી સહિત નેતાઓએ આકરા પ્રહારો કર્યા હતા. જેમાં વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કોઈ પણ લોભ અને લાલચ વગર આગામી ઇલેક્શનમાં જંગી બહુમતી સાથે ફરીથી દિલ્હીમાં કોંગ્રેસની સરકાર બને તે માટે પંજાને મત આપજો તેમ જણાવ્યું હતું.
આવું ભાષણ મેં કોઈ વડાપ્રધાન અને કોઈ સારો દેશનો સિનિયર આગેવાન, જેને દેશના ભવિષ્યની કોઈ ચિંતા હોય, ને ક્યારેય આવી ભાષા ઉપયોગ નથી કરી. કોઈ પણ હોય, ભાષાનો વિવેક હોય, વિનમ્રતા હોય, પણ ચોવીસ કલાક એકની એક વાત, એકની એક વાત, એ પણ ગુજરાતની પબ્લિકના પૈસે, આપણા પૈસાથી આખા દેશનો ભાજપનો પ્રચાર થાય, આપણા પૈસાથી દેશના એમના હવાઈ જહાજો, હેલિકોપ્ટરો, પ્લેનો ફરવાનું જાહેરાત, હા ના, ગુજરાતમાં કન્યાની કેડ ઉપર ભાર છે આ બધો. અને કરોડો રૂપિયાનું કરપ્શન કરીને લોકોને કરોડો રૂપિયાની જમીન મફતમાં વેચીને એના બદલામાં જે બે નંબરનું મળે એ લઈને આ પ્રચાર ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
હોય, ડોક્ટર એ કે પટેલ હોય, હરેન પંડ્યા હોય, સંજય જોશી હોય, કે આત્મારામ પટેલ હોય, આ તમામ નેતાઓના પોતાના જ પક્ષના નેતાઓના અપમાન કરીને એમને દૂર કર્યા. એ જ મોડેલનું પુનરાવર્તન કરવા માટે આ નેતા દિલ્હી જઈ રહ્યા છે અને દિલ્હીની અંદર પણ ધમાસાણ મચ્યું છે. જે નેતાની આંગળી પકડી અને મોદીજી ત્યાં ગયા હતા એ નેતાઓને સાઇડલાઇન કર્યા અને આજે બધા જ નેતાઓ પોતાની બેઠકો બચાવવા માટે મજબૂર થઈ જાય એવું વાતાવરણ કર્યું.
આ દેશમાં કોંગ્રેસનું શાસન આવ્યું, કોંગ્રેસની સરકાર આવી. એ કોંગ્રેસે આ દેશના સામાન્ય વર્ગના લોકોને માટે કામ કર્યું. ચાહે ખેડૂતોની દેવા નાબૂદીની વાત હોય, ગામડામાં વીજળીકરણ આપવાની વાત હોય, શિક્ષણ આપવાની વાત હોય, આરોગ્ય આપવાની વાત હોય, કે હમણાં ફૂડ સિક્યોરિટીને લીધે આ દેશમાં કોઈ ભૂખ્યું ના રહે એવો કાયદો આપના આશીર્વાદથી લઈને આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, સોનિયાજીની, રાહુલજીની કોંગ્રેસ આવી છે.
ભાજપની સરકાર મતદારોને આકર્ષવા માટે અનેક નુસ્ખાઓ કરી રહી છે, જેમાં માત્ર પૈસા આપી ભરપૂર પ્રસિદ્ધિ કરે છે. આવી લોભ લાલચમાં આવ્યા વગર ચોક્કસ ઉમેદવારને મત આપજો. જ્યારે લોકસભાની આણંદ બેઠકના ઉમેદવાર ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે યુપીએ સરકાર છેલ્લા દસ વર્ષમાં ઘણી યોજનાઓ આપી છે. આ યોજનાઓ પૈકી અનેક યોજનાઓ ગુજરાતમાં અમલી કરાઈ છે. અનેક પૈસાઓની ફાળવણી કરવા છતાં ભાજપ રાજ્યની ભાજપ સરકારે ઘણી યોજનાઓમાં તો અડધો અડધ પૈસા વાપર્યા જ નથી. હું રાહુલ ગાંધીને વચન આપું છું કે કોંગ્રેસ પક્ષે મારા પર વિશ્વાસ રાખીને આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે મને ટિકિટ આપી છે, જેને હું મારી તમામ તાકાત લડાવી આ બેઠકમાં ભાજપના ફાળે નહીં જવા દઉં. રાહુલ ગાંધીએ સભા પૂરી થયા બાદ તેમને લોકોને તેઓ લોકોને મળ્યા હતા અને ત્યારબાદ તેઓ અગરિયાઓને મળવા રવાના થયા હતા. રાહુલ ગાંધીની સભામાં અનેક લોકો ઉમટ્યા હતા અને પૂરી થયા બાદ આશરે બે થી ત્રણ કલાક માટે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લોક જનશક્તિ પાર્ટી ગુજરાત પ્રદેશના પ્રમુખ મુકેશ ગુર્જરે ભાજપ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડના અધ્યક્ષ અને પ્રદેશ પ્રમુખને પત્ર લખીને માંગણી કરતા જણાવ્યું હતું કે પંચમહાલ, બનાસકાંઠા, કચ્છ, અમદાવાદ પશ્ચિમ તથા ભરૂચ એમ પાંચ લોકસભાની બેઠકમાંથી એક બેઠક લોક જનશક્તિ પાર્ટીને ઉમેદવારને ફાળવવી જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું કે લોક જનશક્તિ પાર્ટીનું સંગઠન હાલ બનાસકાંઠા, પંચમહાલ તથા ભરૂચ જિલ્લામાં અગ્રેસર રીતે કાર્ય કરી રહ્યું છે. સુરત, કચ્છ, જુનાગઢ, સોમનાથ, ભાવનગરમાં પણ સંગઠન વિસ્તરેલ છે. લોક જનશક્તિ પાર્ટી અને ભાજપનું ગઠબંધન થવાથી કાર્યકરોએ આનંદની લાગણી વ્યક્ત કરી છે અને અમારી આ લાગણીને આપ માન આપી અને લોક જનશક્તિ પાર્ટીના વિવિધ શહેર લોક જનશક્તિ પાર્ટીને એક બેઠક ફાળવવી જોઈએ. ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન જયંતિ બારોટ ઉપસ્થિત રહ્યા હતા.
અખિલ ભારતીય તેરાપંથ મહિલા મંડળના રાષ્ટ્રીય અધ્યક્ષ સુરજ બરડિયાએ તેરાપંથ મહિલા મંડળ દ્વારા આયોજિત મહિલા સંમેલનનું ઉદ્ઘાટન કર્યા બાદ સંબોધન કરતા અપીલ કરી કે કન્યા, પરિવાર અને સંસ્કાર બચાવવા મહિલાઓએ આગળ આવવું જોઈએ. શાહીબાગ ખાતેના ઓસવાલ ભવનમાં ગુજરાત સ્તરીય સંમેલનમાં મુખ્ય અતિથિ પદે તેમણે કહ્યું કે મંડળ તરફથી પાણી અને વીજળી બચાવવાના વિશેષ અભિયાનનો પ્રારંભ કરાયો છે. આ સિવાય મંડળ દ્વારા હિંસા, અત્યાચાર રોકવા માટે પણ બીડું ઝડપાયું છે. ગુજરાત રાજ્યના મહિલા આયોગના અધ્યક્ષ લીલા આંકલિયાએ આ પ્રસંગે જણાવ્યું કે કન્યા ભ્રૂણ હત્યા રોકવા રોકવા માટે આપણે આયોગ તરફથી વિશેષ જનજાગૃતિ કાર્યક્રમ આયોજિત કરાઈ રહ્યો છે.
और अहमदाबाद में हम लोगों ने एक नैतिक आह्वान विराट महिला सम्मेलन का आयोजन किया है, जिसमें पूरे गुजरात से लगभग छह सौ बहनों की उपस्थिति है, एक ही केसरिया परिधान में। आचार्य तुलसी, जिन्होंने हमारे जैन समाज की महिलाओं को आगे बढ़ाने के लिए ताकत दी, उनकी जन्म जयंती, उनकी जन्म शताब्दी का ये वर्ष है। उसमें हम उनका एक सपना था कि नैतिक राष्ट्र का निर्माण हो, उस नैतिकता को पुनः जागृत करने के लिए इस नैतिक आह्वान का अभियान पूरे देश भर में चला रही है।
पूरे देश में आपकी कितनी शाखाएं और कितनी?
हमारे पूरे देश के अंदर चार सौ शाखाएं हैं, लगभग साठ हजार से ऊपर मेंबर्स हैं और गुजरात में हमारी बीस शाखाएं हैं और बीस की बीस शाखाएं हमारे यहाँ आज के इस कार्यक्रम में उपस्थित हैं।
कन्या सुरक्षा के लिए हमने एक एड फिल्म बनाई है, जिसको कि तत्कालीन मुख्यमंत्री शीला दीक्षित द्वारा लॉन्च किया गया था और ये एक सात और आठ मार्च इस दो हज़ार चौदह को सैकड़ों सिनेमाघरों में दिखाई जाएगी और सेंसर बोर्ड से पास है। और वैसे ही हमें जयपुर में एक चित्त समाधि केंद्र खोला है बुजुर्गों के लिए, तो उसकी भी हमें बहुत सुंदर व्यवस्था है बुजुर्गों की व्यवस्था के लिए, उनको संरक्षण मिल सके, सेवा मिल सके, इसलिए एक चित्त समाधि केंद्र भी खोला है।
મંડળને રાષ્ટ્રીય મહિલા આયોજન તરફથી આઉટસ્ટેન્ડિંગ સંસ્થાનો રાજસ્થાન સરકાર દ્વારા સર્વશ્રેષ્ઠ સંસ્થાનો ઉત્કૃષ્ટ સંસ્થા એવો એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. બરડિયાએ દેશભરમાં ચાલતી સંસ્થાની પ્રવૃત્તિ તથા મંડળની માહિતી આપી હતી. સ્થાનિક શાખાની અધ્યક્ષા લીલા દેવી સુરાણાએ જાણકારી આપી હતી કે મહિલાઓ માટે રોજગાર અભિયાન ચલાવાય છે, જ્યારે વૃદ્ધો માટે જયપુરમાં એક ચિત્ત સમાધિ કેન્દ્ર માટે માટે ગુજરાત તરફથી પંદર પંદર હજાર રૂપિયાના વીસ કળશની ભેટ પણ આપવામાં આવી છે. આ સંસ્થા દ્વારા રાજસ્થાનમાં ખુલ્લામાં ચાલતી સ્કૂલો માટે ગુજરાત એકમ દ્વારા ખાસ બે લાખ રૂપિયાનું દાન પણ આપવામાં આવ્યું છે. નવી ડિસ્કવર એકસો પચીસ સવારીના એક નવા યુગનો પ્રારંભ કરી રહી છે. સ્ટાઇલ, પાવર, ટેકનોલોજીનો અદ્ભુત સમન્વય ધરાવતી નવી ડિસ્કવર એકસો પચીસ અન્ય કોમ્પ્યુટર બાઇક કરતા ઘણી વિશેષતા ધરાવે છે. આ નવી ડિસ્કવર બાઇક તેના વર્ગમાં પાવર, પિકઅપ અને હંકારવાની શ્રેષ્ઠ ક્ષમતા પૂરી પાડે છે. અદ્યતન ડીટીએસ આઈ એન્જિન ધરાવતી આ બાઇક તેના વર્ગમાં સરસાઈ ધરાવતા અગિયાર પોઈન્ટ પાંચ પીએસ પાવર સાથે રોમાંચક અને આનંદદાયક સવારી પૂરી પાડે છે. નવી ડિસ્કવર એકસો પચીસ એક મજબૂત અને સ્પોર્ટી બાઇક છે, જેમાં મજબૂત ટાંકી ઉપરાંત સુંદર હેડલેમ્પ ધરાવે છે અને બેસવાની આક્રમક છટા પૂરી પાડે છે. ડિસ્કવર એકસો પચીસ કે જે પેટલ ડિસ્ક બ્રેક અને સ્ટાઇલિશ એલોય વ્હીલ્સની સજ્જ છે.
આજે અમે બજાજ ઓટો તરફથી ગુજરાતમાં નવો Discover one twenty five launch કર્યું છે, કે જે બજાજ ઓટો તરફથી માઇલેજ બાઇક સેગમેન્ટમાં એક નવી પ્રસ્તુતિ છે. અમારા હિસાબે કે અમારા અન્ડરસ્ટેન્ડિંગથી જે માઇલેજ બાઇક સેગમેન્ટ છે એમાં મોટા ભાગની મોટરસાઇકલ્સમાં ફક્ત માઇલેજ આપવામાં આવતું હોય છે, જ્યારે કે આ મોટરસાઇકલ માઇલેજથી પણ વધારે more power, eleven point five B H P, more top speed hundred K M P H, kilometers per hour, better styling, better features આપે છે.
નાઇટ્રક્સ સસ્પેન્શનને કારણે તે અનોખા આરામ પૂરો પાડે છે. આ રજૂઆત પ્રસંગે પ્રતિભાવ આપતા મોટરસાયકલ બિઝનેસના ડીજીએમ કમલેશ નાનકાનીએ જણાવ્યું કે નવી ડિસ્કવર એકસો પચીસ સો સીસી જેટલી જ માઇલેજ આપે છે અને આકર્ષક કિંમત, રોમાંચક પરફોર્મન્સ અને ફીચર્સ પૂરા પાડે છે. ડિસ્કવર એકસો પચીસ ની કિંમત અડતાલીસ હજાર નવસો છોતેર રૂપિયા એક્સ શોરૂમ પ્રાઇસ રાખવામાં આવેલ છે. શહેરના ઇસ્કોન બ્રિજ પર ગઈકાલે સવારે નવ વાગ્યાના સુમારે એક વેન્ટો કાર ચાલકે પૂર ઝડપે કાર ચલાવી આગળ જઈ રહેલા તેલના ડબ્બા ભરેલી રિક્ષાને ટક્કર મારી હતી.
શહેરના ઇસ્કોન બ્રિજ પર.
ટક્કર વાગવાને કારણે રિક્ષા પલટી ખાઈ ગઈ અને રિક્ષામાં ભરેલું તેલ રસ્તા ઉપર ઢોળાઈ ગયું હતું. તેલ રોડ રોડ ઉપર ઢોળાવાને કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો. તેલના કારણે એક બે બાઇક સવાર પણ સ્લીપ થઈ ગયા હતા, પરંતુ તેમાં કોઈ પણ જાનહાનિ થઈ નહોતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈને ઇસ્કોન બ્રિજને એક તરફ બંધ કરાવી દીધો હતો અને રોડ ઉપર ઢોળાયેલા તેલ પર માટી નાખવા નાખી રોડને સાફ કરવાની કામગીરી કરી હતી. આ અકસ્માતમાં કોઈને જાનહાનિ થવા પામી ન હતી. પોલીસે આ અંગે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.